મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નળકાંઠા વિસ્તાર માટેની સિંચાઈની યોજનાની કરી સમીક્ષા. ગોરજ નજીકની નર્મદા કેનાલની પણ મુલાકાત લીધી હતી. ત્યારે નર્મદા નિગમના ચેરમેન કે કૈલાસનાથન સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરી. ત્યારે સોર્સ-1 અને સોર્સ-3ના પ્રગતિ હેઠળના કામોની પણ માહિતી મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નળકાંઠા વિસ્તાર માટેની સિંચાઈની યોજનાની કરી સમીક્ષા. ગોરજ નજીકની નર્મદા કેનાલની પણ મુલાકાત લીધી હતી. ત્યારે નર્મદા નિગમના ચેરમેન કે કૈલાસનાથન સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરી. ત્યારે સોર્સ-1 અને સોર્સ-3ના પ્રગતિ હેઠળના કામોની પણ માહિતી મેળવી હતી.